India Plus Newsમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામની વિકાસના કામોના અટવાયા હોવાની સમસ્યાને લઈને ગામના રહીશો દ્વારા કરણી સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યાને લઈને આમંત્રિત કર્યા. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામમાં ક્ષત્રિય કરણી સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુએ ગુતાલ ગામના રહીશો સાથે સંવાદ કરવામાં આવ્યો. ગુતાલ ગામના લોકોએ ક્ષત્રિય કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ ક્ષત્રિય સેના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગુતાલ ગામ ખાતે આમંત્રિત કર્યા હતા. ગામના આગેવાનો તેમજ યુવાનોએ લખન દરબારના ફૂલહારથી સ્વાગત કર્યું. ગુતાલ ગામમાં આરસીસી રોડ તેમજ તળાવની સફાઈ કામ બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારને રજૂઆત કરવામાં આવી. ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને આરસીસી રોડનું કામ તેમજ તળાવની વાતને લઈને લખન દરબારે જણાવ્યું કે 10 દિવસમાં આરસીસી રોડનું કામ તેમજ તળાવ સફાઈની કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો ગુતાલ ગામના લોકોને લઈને કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવશે અને ઉપવાસ પર બેસવાનું થાય તો બેસીશું, પણ ગામના લોકોને ન્યાય અપાવીને જ રહીશ. લખન દરબારે આ પ્રકારની ખાતરી આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
કે આ નસોમાં એક એવું લોહી ચાલે છે જે લોહી તો ભૂતકાળમાં ઇતિહાસો રચેલા છે અને ઇતિહાસ રચવાના છે તમારા બધાએ મળીને. આજે બહુ વધારે વાત નથી કરી, હવે પ્લાનિંગ આપણે કરીશું કઈ રીતે શું કરવાનું છે અને કયા દિવસે કલેક્ટર કચેરી જવાનું છે. કદાચ જવાનું બી નહીં થાય, તમારે જો આવીને કોઈ એવું કહી દે કે બધું કામ પૂરું કરી દેશું તો કોઈ વાંધો નથી, આપણે કઈ જવું નથી. પણ જો ના કે તો આપણે બધા કાર્યક્રમો આગળ ચાલુ રાખવા, બરાબર? આપણે અહીં ભેગા થાય તો લોકોનું સારું કરવા માટે ભેગા થાય, કોઈનું ખોટું કરવા માટે નહીં, લોકો માટે ભેગા થાય. એટલે કામ બધા જ પૂરા કરવાના છે. અને એક ઉદાહરણ તમારા વાઘોડિયા તાલુકામાં ઊભું કરવાનું છે કે લોકોની તાકાતથી ગામ કઈ રીતે સુંદર બને એનું એક ઉત્તમ ઉદાહરણ ગુતાલ ગામના યુવાનો ઊભું કરે એવી આપણે એક નવું ઉદાહરણ ઊભું કરવું છે. એટલે આપણે આ તમામ મુદ્દા લઈને કલેક્ટર સાહેબને રૂબરૂ મળીશું અને રૂબરૂ મળીને રજૂઆત કરીશું કે આ મુદ્દા અમારા પૂરા થવા જોઈએ. અને ચોખ્ખી ચીમકી કે આ લોકોને વિડીયો ઉતાર લેજો, ફેરવી દેજો કે આમ ગુતાલ ગામના મિત્રો, યુવાનો, માતા બહેનો છે, બધા જ વિડીયો જોઈ લો, ગોલ ફેરવી દો કે હું એકલો નથી બોલતો, બધા જ લોકો બોલે છે. આ લોકોની જે પણ સમસ્યા છે એ પછી રોડ રસ્તાની હોય, ગટરની હોય કે સ્મશાનના રોડની હોય, બરાબર ને ભાઈ? આ બધી સમસ્યા જો પૂરી નહીં થાય તો એક મહિના પછી લખન દરબાર પાછો અહીં આવશે અને પાછો અહીં બેસશે અને ઉપવાસ આંદોલન કરશે, એટલું 100%ની ગેરંટી.
આટલામાં સમજી તો જશે, ચિંતા ના કરશો. તમે અહીં બોલાયા છે એટલામાં બધા સમજી જશે. પેલું ચૂંટણીમાં આવતા હતા તો મોટો નારો લાગે એવું થાય. આ ચૂંટણી નહીં એટલે થોડા ધીમા પડી ગયા બધા. આપણા લોકોને કેવું હોય, ચૂંટણી આવે ને એટલે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી, બધી પાર્ટીઓ રમણા ચડી જાય બધા. અને પોતાની વાત આવે, ઘરની વાત આવે ત્યારે કોઈ કશું બોલે નહીં. એટલે બે હાથ ઊંચા કરીને મા ભવાનીનો જયઘોષ કરીશું બધા જ લોકો એકી સાથે. ગુતાલ ગામના યુવાનો, માતા બહેનોના આમંત્રણથી ગુતાલ ગામે પહોંચ્યા છીએ અને ગુતાલ ગામની સમસ્યાઓ સાંભળી છે. સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે, કારણ કે આઝાદીના આટલા વર્ષ પછી પણ જો ગુતાલ ગામે ગટરની સંપૂર્ણ સુવિધા ના હોય, જો ગુતાલ ગામે સંપૂર્ણ બધા રોડ ના બન્યા હોય, જો ગુતાલ ગામના લોકોને અધિકારો ના મળતા હોય તો ચોક્કસથી દુઃખની બાબત છે. અને આ બાબતે લખન દરબાર હોય, મહેન્દ્રસિંહ હોય, કરણી સેના, તમામ લોકોએ બોલવું પડે. એના માટે આજે અહીંયા આવ્યા છે અને આજે એને લોકોની સમસ્યા પણ સાંભળી છે. એમાં મુખ્ય મુદ્દો આ ગુતાલ ગામનું એક તળાવ છે, જે તળાવ લગભગ તળાવ પાણી નથી દેખાતું એવી હાલતમાં છે. વેલો અને એનો ભંડાર ઉગી ચૂક્યો છે, એને સાફ કરાવવું ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે. તેમજ આ સર્વસંમતિ ગામના લોકો ભેગા મળીને રજૂઆત બધા કલેક્ટર, આપણે તલાટી સાહેબને બધાને કરી છે. તો એ જે કામ છે એ પણ અધૂરું છે. એ કામ માટે તેમજ આ રોડ એક છે એન્ટ્રીમાં, જે રોડ 6 મહિના પહેલા બન્યો હતો, અડધો બન્યો હતો અને અત્યારે અડધો 6 મહિનાથી બન્યો નથી. તો એમાં આરટીઆઈ પણ થઈ છે, અરજી પણ થઈ છે. હું ચોક્કસથી કહેવા માંગુ છું કે આરટીઆઈ અરજી તમામ લોકોએ કરવી જોઈએ. જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું જોઈએ. અને લખન દરબારે તો હંમેશા ખોટા સામે અવાજ ઉઠાવ્યો છે, પછી ગમે તેવો ચબરબંધી હોય એની સામે લડ્યા છે. ત્યારે આરટીઆઈ કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું, અરજી કરનાર વ્યક્તિને અભિનંદન આપું છું. સૌએ અરજી આરટીઆઈ કરી છે, અમે બી કરીએ છીએ. પરંતુ જે આરટીઆઈ લેનાર અને તપાસ કરનાર અધિકારીઓ અભણ હોય એવું મને લાગે છે. એનું કારણ કે 6 મહિના પહેલા આરટીઆઈ થઈ, અરજી થઈ, તો હજુ સુધી આ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા કે આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં. જો ભ્રષ્ટાચાર થયો હોય તો કોન્ટ્રાક્ટરને જેલ ભેગો કરી દો, જેને કોન્ટ્રાક્ટ આપવામાં ભલામણ કરી એને જેલ ભેગો કરી દો, જેની ઓથોરિટી એને જેલ ભેગો કરી દો. પરંતુ 6 મહિનાથી ગુનેગાર કોણ છે એ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા. એટલે આનાથી વિશેષ દુઃખની બાબત અને આનાથી વિશેષ અભણતા આ અધિકારીઓની કશી બીજી હોઈ શકે નહીં. અમારી માંગણી એ છે કે કોઈ પણ અરજી વાઘોડિયા તાલુકાના કોઈ પણ ગામની આવે તો તાત્કાલિક એનો નિકાલ થવો જોઈએ. નિકાલ થયા પછી જે તે આગળ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ગામમાં જો રોડ 6-6 મહિના સુધી ના બને તો ગામનો વિકાસ અટકાય. જો તલાવ વર્ષોથી સાફ ના કરવામાં આવે તો એ ગામનો વિકાસ અટકાય. આ ગુતાલ ગામનું જે તલાવ છે એટલું બધું રમણીય બની શકે છે જો આપણે ધારીએ તો.
કે એમાં ચારે બાજુ બેરિકેડિંગ કરીને ચાલવા માટે સવારે આપણા વડીલોને બેસવા માટે એક સારું એક સ્થળ રમણીય બની શકે છે અને વડોદરા શહેરથી પણ લોકો જોવા આવે એવું એક તલાવનું ઉદાહરણ આપણે પૂરું પાડી શકીએ છીએ. પરંતુ એમાં અવરોધ શું આવી રહ્યો છે મને ખબર નહીં. અમે તપાસ કરીશું અને તપાસના અંતે જે પણ આવશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આજે આવ્યા છે તો આ મીડિયાના માધ્યમથી પણ વાઘોડિયા તાલુકાના જે પ્રશાસન છે એમને કહેવા માગીએ છીએ કે આ ગુતાલ ગામમાં ગટરની સુવિધા અધૂરી છે, આ ગુતાલ ગામમાં રોડો અધૂરા છે, આ ગુતાલ ગામમાં સ્મશાનનો રોડ અધૂરો છે, આ બધી સમસ્યા અધૂરી છે. જો આ અધૂરી સમસ્યાઓ પૂરી નહીં થાય તો આજે તો હજારોની સંખ્યામાં માતા બહેનો વડીલો સાથે અમે અહીં વાર્તાલાપ કર્યો છે. એક મહિનામાં જો આ લોકોનું નિરાકરણ નહીં આવે તો એક મહિના પછી લખન દરબાર કરણી સેના આ જ જગ્યા પર હજારો માતા બહેનો યુવાનો સાથે ઉપવાસ આંદોલન કરશે અને આ ગુતાલ ગામના વાઘોડિયા તાલુકાના કોઈ પણ નાગરિક માટે ગમે તે કરવું પડે, એના ન્યાય અપાવવા માટે ગમે તે કરવું પડે, એની માટે અમે લોકો બંધાયેલા છે અને અમારી તો જવાબદારી બને છે. કારણ કે ભૂતકાળમાં વર્ષોથી 2015-16ની સાલથી અત્યાર સુધી વાઘોડિયા તાલુકાના ગામે ગામ લોકોએ પ્રેમ આપ્યો છે અને આ પ્રેમ એટલો અવિરત મળ્યો છે કે આ પ્રેમ માટે ગમે તે કરવું પડે એ માટે અમે તૈયાર છે. પરંતુ આ ગામને ન્યાય નહીં મળે તો મોટું આંદોલન ચોક્કસથી થશે.
બરોબર.
આજ રોજ આપના લખનસિંહ દરબાર બાપુને ગુતાલ મુકામે બોલાવેલા છે. ઘણા છેલ્લા 6 મંથથી જે વિકાસના કામો અટકેલા છે તે લખનસિંહ બાપુ આપના પૂરા પાડશે તેવી અમને આશા છે. તે સાથે અમને બોલાવેલા છે. રોડના કામ છે, ગટરના કામ છે. મેન મુદ્દો અમારો તળાવનો હતો કે તળાવના કામ પણ અટકાવી દીધું છે, ચાલુ કર્યા પછી બપોરે અટકાવી દીધું છે. એ બધા મુદ્દાથી આપણે બાપુને બોલાવે છે ને એ બધું પ્રોબ્લેમ સોલ્વ થશે એવી આશા છે. એ સાથે બાપુને બોલાવ્યા છે.